મિત્રો, આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે અતિ ઉપયોગી સાબિત થશે, કારણ કે આ વિડીયોમાં અમે કઈ રીતે તમે નિરોગી જીવન જીવી શકો અને કઈ રીતે તમે સ્વસ્થ રહી શકો તેના ચોક્કસ સંસ્કૃતમાં આપેલા જૂના સમયના પાંત્રીસ ઉપાયો છે. તે ઉપાયો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આ પાંત્રીસ ઉપાયો તમને જલ્દીથી કોઈ પણ બીજા માધ્યમમાં જોવા નહીં મળે, કારણ કે આપણા જૂના પુસ્તકો અને જૂના લોકો જે અનુસરતા હતા તે પ્રમાણે અમે તમને આ વિડીયોમાં દરેક ઉપાયો જણાવ્યા છે. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને અતિશય ગરમી પણ પડી રહી છે, તો તેમાં પણ ઉપયોગી બને તેવા પણ નિયમો અમે આપને આ વિડીયોમાં જણાવેલા છે. સ્વસ્થ અને તંદુરસ્ત જીવન ભગવાનની ભેટ છે, જે દરેક વ્યક્તિને મળતી નથી. આજે બીમારી અને રોગો એટલા માટે વધી ગયા છે કારણ કે આપણે બરાબર ખાતા નથી અથવા આપણે બહુ વધારે ખાઈએ છીએ અને શરીરનો યોગ્ય ઉપયોગ કરતા નથી. બદલાતા સમયમાં વધતો તણાવ, ખરાબ ડાયટ અને કથળતી જતી જીવનશૈલીને કારણે લોકો નાની ઉંમરે જ બીમાર પડી રહ્યા છે. તો ચાલો મિત્રો, એક પછી એક આપણે દરેક ઉપાયોની વાત કરી લઈએ. તેના પહેલાં આ વિડીયોને લાઇક કરી અને તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ કોમેન્ટ બોક્સમાં એકવાર જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. ઉપાય નંબર એક, સવારે ઉઠીને નરણા કોઠે એક ગ્લાસ સહેજ હુંફાળું પાણી પીવાથી શરીરને લગતા તમામ રોગો નાશ પામે છે, તેમજ લાળ ગ્રંથિમાં પણ સુધારો થાય છે, આંતરડા સાફ થાય છે. નંબર બે, જમતી વખતે ક્યારેય પણ વચ્ચે પાણી પીવું ના જોઈએ. હંમેશા જમ્યા પછી કમસે કમ અડધો કલાક પછી પાણી પીવાથી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. ઉપાય નંબર ત્રણ, દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. દહીં સાથે નાસ્તો કરવાથી તમારી પાચન શક્તિ સારી રહે છે તથા આંતરડાને લગતા રોગો થતા નથી. ઉપાય નંબર ચાર, મહિનામાં એકવાર ગૌમૂત્રનું સેવન કરવાથી શરીરના રોગો જડ મૂળથી નાશ પામે છે. નંબર પાંચ, જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધી રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. નંબર છ, ત્રાંબાના લોટામાં પાણી સાથે રાત્રે બદામના દાણા નાખીને સવારે ચાવી ચાવીને ખાવાથી મગજને શક્તિ મળે છે તેમજ યાદશક્તિ ખૂબ જ મજબૂત બને છે. નંબર સાત, વધારે પડતું કાજુનું સેવન ફાયદા કરતાં નુકસાન વધુ કરે છે. નંબર આઠ, જો આપને હાડકાના દુખાવા રહેતા હોય તો એસીમાં રહેવાનું ટાળવું જોઈએ અને જમવામાં ડુંગળી, કાંદા તેમજ લીલોતરીનું સેવન કરવું જોઈએ. નંબર નવ, શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી શરીરમાંથી ગરમી ઓછી થાય છે તેમજ ગરમી ઓછી લાગે છે. નંબર દસ, ગુલાબના અર્કમાં પાણી ભેળવીને પીવાથી ચહેરો યુવાન રહે છે તેમજ ચહેરા પર કરચલીઓ જલ્દી થતી નથી. નંબર અગિયાર, શરીર જ્યારે થાકેલું હોય ત્યારે વધારે વજન ઉચકવો ના જોઈએ. આવું કરવાથી તમારા હૃદય ઉપર દબાણ આવે છે ને હાર્ટ એટેક પણ લાવી શકે છે.
નંબર બાર, શ્વાસ નળીમાં જામેલો કફ અને ઉધરસ. જામફળને તાપ ઉપર શેકીને ખાવાથી ગમે તેવી ઉધરસ અને શ્વાસ નળીનો કફ રામબાણ ઉપાય તરીકે નાશ પામે છે. નંબર તેર, જ્યારે પણ તમને ગભરામણ થાય અથવા તો ઉપાધિ થાય ત્યારે ઊંડા શ્વાસ લો. બે કે ત્રણ સેકન્ડ શ્વાસને રોકીને ફરી છોડો. આપનું શરીર એકદમ રિલેક્સ થઈ જશે અને ખોટા વિચારો આવતા પણ બંધ થઈ જશે. આવું પાંચ મિનિટ કરતા રહો. નંબર ચૌદ, જે વ્યક્તિ રોજ સવારે એક ટામેટું ખાય છે તેના વાળ નાની ઉંમરે સફેદ થતા નથી. નંબર પંદર, ક્યારે પણ ખજૂર ખાધા પછી તરત જ પાણી પીવું ન જોઈએ, તે નુકસાનકારક છે. નંબર સોળ, ક્યારે પણ કેળા ખાધા પછી તરત પાણી ન પીવું જોઈએ, તે પેટમાં ભાર ઉત્પન્ન કરે છે અને પાચન ક્રિયાને નબળી પાડે છે. નંબર સત્તર, ઉનાળાના સમયમાં રાત્રે દૂધ ન પીવું જોઈએ, તે વાયુ ઉત્પન્ન કરે છે અને પેટની સમસ્યા ઉત્પન્ન કરે છે. નંબર અઢાર, રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે તેમજ શરીરમાંથી બિનજરૂરી ગંદકી દૂર થાય છે. નંબર ઓગણીસ, રોજ સવારે ઉઠીને કમસે કમ એક અથવા તો બે કિલોમીટર ચાલવું જોઈએ. તેનાથી શરીરના દરેક અંગો મજબૂત થાય છે તેમજ હૃદયને લગતા રોગો દૂર થાય છે. નંબર વીસ, જે લોકો શરીરનું વજન ઓછું કરવા માંગતા હોય તો તેને બપોરે જમીને તરત સૂવાની આદત દૂર કરવી જોઈએ. નંબર એકવીસ, જે લોકો રાતના ઉજાગરા કરે છે તેનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. નંબર બાવીસ, સ્વાદમાં બિનજરૂરી મીઠું નાખીને ખાવાવાળા લોકોને હૃદયની સમસ્યા તેમજ ડાયાબિટીસ જલ્દી થઈ શકે છે. શાસ્ત્રોમાં મીઠાને સફેદ ઝેર નામ આપવામાં આવ્યું છે. નંબર ત્રેવીસ, લાંબા સ્વાસ્થ્ય માટે તમારી દિનચર્યાનો સમય નિશ્ચિત રાખો, જેમ કે સુવાનો, વોશરૂમ જવાનો તેમજ ઉઠવાનો સમય. દિનચર્યાનો સમય નિશ્ચિત રાખનારા લોકોમાં કબજિયાતની બીમારી પણ રહેતી નથી. નંબર ચોવીસ, જે લોકોને કબજિયાત રહેતી હોય તેમને નિયમિત રીતે ફ્રૂટ તેમજ પાણીનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવું જોઈએ. મિત્રો, ઉપાય નંબર પચીસની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા જ અવનવા વિડીયો સમયસર સાંભળવા મળતા રહે. તો ચાલો મિત્રો, હવે ઉપાય નંબર પચીસની વાત કરી લઈએ. ઉપાય નંબર પચીસ, લાંબા આયુષ્ય માટે તીખી અને તળેલી વસ્તુથી દૂર રહો. આવું કરવાથી હૃદયને લગતી બીમારી તમારા શરીરમાં પ્રવેશ કરશે નહીં. નંબર છવ્વીસ, રોજ અડધો કલાક અથવા તો કલાક નિયમિત રીતે કસરત કરો. આવું કરવાથી તમારા શરીરમાં ઉર્જા જળવાઈ રહેશે તેમજ સામાન્ય રોગો દૂર રહેશે. નંબર સત્યાવીસ, તમે ભલે ગમે તેટલા ટેન્શનમાં હોય પણ મૂડને હંમેશા સારું રાખો, ચહેરો હસતો રાખો. હસતા લોકો ખૂબ લાંબુ આયુષ્ય જીવે છે. નંબર અઠ્યાવીસ, બિનજરૂરી વ્યસનથી દૂર રહો. જો આપ વ્યસન કરતા હોય તો ધીરે ધીરે તે વ્યસનમાંથી બહાર આવવાની કોશિશ કરો. નંબર ઓગણત્રીસ, બિનજરૂરી ક્રોધ કરવાનું ટાળો. ક્રોધ કરનાર વ્યક્તિનું શરીર પોતાને જ ખાય છે.
નંબર ત્રીસ, રોજ સવારે ઉઠીને અથવા તો આખા દિવસમાં એકવાર તમે જે પણ ભગવાનને માનો છો તેનું નામ લો. આવું કરવાથી આપના ભવિષ્યમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે તેમજ પોઝિટિવ ઉર્જા તમારા શરીરમાં જળવાઈ રહેશે. નંબર એકત્રીસ, સવારે ઉઠતાની સાથે કમસે કમ દસ મિનિટ માટે પ્રાણાયામ કરો. નંબર બત્રીસ, અઠવાડિયામાં એક દિવસ બાજરાનો રોટલો ખાવાનું જરૂર રાખો. જો તમે ગામડામાં રહો છો તો તમે અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ પણ આ પ્રક્રિયા કરી શકો છો. નંબર તેત્રીસ, ક્યારે પણ વધારે પડતો ગુસ્સો ના કરો. જો તમને ગુસ્સો આવે તો કોઈ શાંત જગ્યા પર જઈને પોતાના પર કંટ્રોલ કરો. નંબર ચોત્રીસ, રાત્રે અગિયાર વાગ્યા પછી ક્યારે પણ ભોજન કરવું ન જોઈએ. આવું કરવાથી શરીરની પાચન ક્રિયા નબળી પડે છે. નંબર પાંત્રીસ, ભોજનમાં તીખું અને તળેલી વસ્તુનો ત્યાગ કરો. આવું કરવાથી આપનું લીવર હંમેશા તંદુરસ્ત અને જવાન રહે છે. મિત્રો, આ સિવાય પણ જો આપ કોઈ ઉપાય જાણતા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી તમારા ઉપાય પણ બીજા લોકો વાંચી શકે. અને મિત્રો, જે પણ લોકો રેગ્યુલર આપણો વિડીયો નિહાળી રહ્યા છે તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા માગીએ છીએ. તેના નામ આ પ્રમાણે છે. ભાવનાબેન પટણી પોતે સૌ મિત્રોને જય માતાજી કહી રહ્યા છે. જીતેન્દ્રસિંહ ઝાલા તે પણ બધા મિત્રોને જય માતાજી કહી રહ્યા છે. હેતલબેન પટેલ, સોલંકી કિરણકુમાર, ત્યારબાદ વિલાસબેન બધા મિત્રોને જય માતાજી કહી રહ્યા છે. ત્યારબાદ પંચાલ સંતોષબેન લખી રહ્યા છે કે જય મા લક્ષ્મી. ત્યારબાદ રમેશભાઈ સોલંકી પણ લખી રહ્યા છે કે જય લક્ષ્મી માતા. ત્યારબાદ જાગૃતિબેન ચંદાણા બધા મિત્રોને જય માતાજી કહી રહ્યા છે. ત્યારબાદ પટેલ દિનેશભાઈ પણ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે દરેક વિડીયોમાં. ત્યારબાદ પ્રગતિબેન વાઘેલા પણ દરેક મિત્રોને જય માતાજી કહી રહ્યા છે. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા નામને અમારા વિડીયોમાં લાવી શકો છો, જેથી ખાસ દરેક વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો. અને મિત્રો, તમારી કોમેન્ટની પાછળ તમારા ગામનું નામ પણ જરૂરથી લખજો, જેથી અમે તમારા ગામના નામનો પણ ઉલ્લેખ કરી શકીએ. અને જ્યારે આપના પરિવારમાંથી પણ જો કોઈ આપનું નામ વાંચે તો તે પણ તમારા ઉપર ગર્વ કરી શકે. જેથી દરેક વિડીયોમાં ખાસ કોમેન્ટ કરતા રહો અને આપણી ચેનલના દરેક એપિસોડ નિહાળતા રહો. તો ફરી મળીશું મિત્રો આવી જ કોઈ નવી માહિતી સાથે. ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.